અને હવે અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. દિવાળી પર ફટાકડા ફોડવાની ગાઈડલાઈન જાહેર કરી દેવામાં આવી છે. નિશ્ચિત સમય માટે જ ફટાકડા ફોડી શકાશે. રાત્રે 8થી 10 વાગ્યા સુધી ફટાકડા ફોડી શકાશે. વધુ ઘોંઘાટ કરતા ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મુકાયો. સુપ્રીમ કોર્ટના નિર્દેશનું સ્પષ્ટ રીતે પાલન કરવા રાજ્ય સરકારે સૂચન આપ્યું છે. ત્યારે ગૃહ વિભાગે આ સૂચના જાહેર કરી. રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી ફટાકડા ફોડી શકાશે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, રાત્રે 2 કલાક જ ફટાકડા ફોડવા માટેનો નિર્દેશ જાહેર કરવામાં આવ્યો છે. શું વધુ વિગતો, શું અપડેટ?
બિલકુલ, વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટે જે વખતો વખત ગાઈડલાઈન આપી છે અને જે સૂચનાઓ આપી છે તેનું પાલન કરાવવા સંદર્ભે આ સૂચનાઓ ગૃહ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. દિવાળીના સમયે જે ફટાકડા ફોડવા માટેનો સમય છે, રાત્રે 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી 2 કલાકનો સમય જે છે તે આપવામાં આવ્યો છે. વધુ ઘોંઘાટ કરતા હોય અને પ્રદૂષણ જે છે હવાનું ફેલાવતા હોય તેવા જે ફટાકડાઓ છે તેના ઉપર પ્રતિબંધ જે છે તે ફરમાવવામાં આવ્યો છે. એટલે વધુ અવાજ કરતા જે પણ ફટાકડા છે તે જાહેરમાં ફોડી શકાશે નહીં, તેના માટેનો નિયમ જે છે તે જાહેર કરવામાં આવી છે, સૂચનાઓ જાહેર કરવામાં આવી છે અને સાથે જ આ તમામ પ્રકારના જે ફટાકડાઓ છે તેનું ઓનલાઈન વેચાણ પણ પ્રતિબંધ રહેશે. એટલે ઈ કોમર્સની જે વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર આ પ્રકારના ફટાકડાઓ છે તે વેચી શકાશે નહીં તેવી પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. ગૃહ વિભાગે વિસ્તૃત માહિતી સાથે આ તમામ સૂચનાઓ જે છે તે જારી કરી છે.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને દિવાળીના તહેવાર પર દેશ અને રાજ્યના લોકો ફટાકડા ફોડી દિવાળીની ઉજવણી કરતા હોય છે. ત્યારે અમદાવાદના વાંચ ગામમાં ફટાકડા લેવા માટે લોકો ઉમટ્યા. આ ગામને રાજ્યના શિવકાશી તરીકે ઓળખવામાં આવે છે. અહીં મોટા ભાગના લોકો ફટાકડાના વ્યવસાયની સાથે સંકળાયેલા છે. આ ગામમાં બનતા ફટાકડા સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ અન્ય રાજ્યોમાં પણ નિકાસ થાય છે. આ ગામમાં વર્ષ 2005માં પ્રથમ ફટાકડાની ફેક્ટરી નાખવામાં આવી હતી, જે પછી ધીમે ધીમે બીજા ફટાકડા ફેક્ટરી નાખવામાં આવી. આ વ્યવસાયમાંથી દાહોદ, ગોધરા, છોટાઉદેપુર સહિત અનેક જિલ્લાના લોકો રોજગારી મેળવી રહ્યા છે. વાંચ ગામમાં 555 બોમ્બ, મિર્ચી બોમ્બ, કોઠી, પતંગિયા જેવા અમુક પ્રકારના ફટાકડાઓ બનાવવામાં આવે છે.
મેં આ વખતે સાંભળ્યું કે વાંચ ગામમાં ફટાકડાનું પ્રોડક્શન એ બધું અહીંયા જ થાય છે. અહીંની જે લોકલ કોમ્યુનિટી ખરી એ આખું વર્ષ આ ધંધામાં સંકળાયેલી છે અને એના આધારે અમે આવ્યા છીએ અહીંયા વાંચ ગામમાં.
સાંભળ્યું હતું કે વાંચ ગામની અંદર મહિલાઓ આજે ગૃહ ઉદ્યોગ કરે છે અને આખું વર્ષ જે ફટાકડા અને આ બધું જે બનાવે છે, તો આ બધું સાંભળીને અમે લોકો 49 કિલોમીટર દૂર અહીંયા આવ્યા છીએ મારા બાળકોને લઈને. અને અહીંયા એવા વિવિધ પ્રકારના અલગ અલગ પ્રકારના કોઠી, ફટાકડા, તાળામંદર જે બને છે તે અમે જોઈને આવીને એકદમ આશ્ચર્યચકિત થઈ ગયું અમને.
કે લાસ્ટ ટાઈમ અમે લોકો જે 15-20 હજારનું જે અમે ફટાકડાનું જે બજેટ હતું અમારું, આ વખતે એનાથી એક અડધું થઈ ગયું, જેથી 40થી 50% અમારું જે બિલ હતું એનાથી લાસ્ટ યર કરતાં ઓછું થઈ ગયું એમ.
ત્યાંથી અહીંયા એટલો ફરક લાગ્યો કે ત્યાં ભાવ વધારે છે અને અહીંયા ભાવ વ્યાજબી છે. મતલબ ત્યાંથી અહીંયા બહુ ઘણો ફરક પડી જાય છે, ડિસ્કાઉન્ટ વધારે મળી જાય છે એમ. ત્યાં મિર્ચી બોમ્બનો ભાવ 100 છે અને અહીંયા અમને 80 રૂપિયામાં એક બોક્સ પડ્યું, 20 રૂપિયાનો ફરક પડ્યો.
લોકોને રોજગારી તો ઘરે બી મળે છે, કારણ કે એમાં જે ભૂંગળીઓ આવતી હોય ને એમાં માટી ભરવાનું બી કામ ઘરે ઘરે થાય છે, કારણ કે એમાં દારૂખાનું હોતું નથી, સિમ્પલ ખાલી માટી ભરવાની હોય છે એમને. એ કામ ઘરે ઘરે મળે અને ગામના આસપાસના 3-4 ગામના લોકો આવીને અહીંયા રોજગારી મેળવતા હોય છે.
અને હવે વાત કરીશું વરસાદ વિશે. દિવાળીની ઉજવણીમાં વિલન બનીને આ વખતે વરસાદ આવવાનો છે. હવામાન વિભાગે 16થી 19 ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરી. રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. 16 ઓક્ટોબરે તાપી, નવસારી, ડાંગ, વલસાડ કે જ્યાં વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આ ઉપરાંત દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું અનુમાન છે. 17 ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, તાપી, દીવ કે જ્યાં વરસાદ વરસી શકે છે. આ સાથે ગીર સોમનાથ, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. 18 ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપીમાં વરસાદનો વર્તારો, તો નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તારીખ 19 ઓક્ટોબરની વાત કરીએ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, નવસારી સહિતના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે.
ड्राई वेदर का पूर्वानुमान है 13, 14, 15, फिर 16, 17, 18, 19 आइसोलेटेड जगह में दक्षिण गुजरात की जो जिला है जैसे नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली, तापी, डांग, इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और जो सौराष्ट्र क्षेत्रों में अगले 4 दिन मतलब 16 तारीख तक ड्राई रहेगा। उसके आगे 3 दिन 17, 18, 19 आपका हल्का से मध्यम बरसात का संभावना रहेगा। आइसोलेटेड प्लेस है, इसमें मेनली अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए रहेगा।
તો રાજ્યમાં છૂટો છવાયો વરસાદ જેની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દિવાળી આ વખતે વરસાદ બગાડી શકે એમ છે. 17 ઓક્ટોબરે ભાવનગર, અમરેલી, તાપી, દીવ આ તમામ જગ્યા પર વરસાદનું પૂર્વાનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. તો વાવ અને થરાદ જિલ્લામાં અતિવૃષ્ટિ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. અતિવૃષ્ટિની માંગની સાથે ખેડૂત અધિકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. થરાદ, વાવ અને ધરણીધર તાલુકાના ખેડૂતો અને કોંગ્રેસ નેતાઓએ આ રેલી કાઢી. જિલ્લા વિકાસ અધિકારીઓને ખેડૂત આવેદનપત્ર આપશે. ત્યારે અતિવૃષ્ટિથી થયેલા નુકસાનની સહાય આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અને બોટાદના હડદડ ગામે પથ્થરમારો કરનાર 85ની સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ સહિત 85 લોકો સામે આ ફરિયાદ દાખલ થઈ. ગઈકાલની હિંસા પછી અત્યાર સુધીમાં 65 લોકોની અટકાયત કરવામાં આવી. બોટાદ પોલીસે 50 જેટલા વાહનો પણ ડિટેઇન કર્યા છે. ત્યારે હિંસા માટે આમ આદમી પાર્ટી, તેના રાજુ કપરાડા અને પ્રવીણ રામ મુખ્ય આરોપી છે. સુરેન્દ્રનગર, બોટાદ, જુનાગઢ સહિતના ગામોમાંથી આવેલા કાર્યકરો વિરુદ્ધ પણ એફઆઈઆર નોંધાઈ છે. ત્યારે અરાજકતા ફેલાવનારા વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ. 85ના ટોળાની સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી. રાજુ કપરાડા અને પ્રવીણ રામ મુખ્ય આરોપી, આ સાથે કેટલાય લોકોનું નામ પણ સામેલ છે. અરાજકતા ફેલાવનાર તમામ લોકો કે જેમના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. બોટાદમાં ફરી એકવાર હિંસા ફાટી નીકળી છે. હળદર ગામે પથ્થરમારો કરનાર 85 લોકોની સામે આ નામજોગ ફરિયાદ દાખલ થઈ. આમ આદમી પાર્ટીના નેતાઓ સહિત 85 જેટલા લોકો કે જેમની સામે ફરિયાદ દાખલ થઈ છે. ગઈકાલની હિંસા પછી અત્યાર સુધીમાં 65 લોકોની અટકાયત કરવામાં આવી.
જે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ ઉપર જીવલેણ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં 85 માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ 65 ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે 65 જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને ડિટેન કરવામાં આવેલ છે.
એક જ વિષયને કંઈ પણ ન હોવા છતાં રાજકીય રંગ આપવાનો પ્રયત્ન અને સાથે સાથે વારંવાર કહે છે કે મુદ્દા આધારિત રાજનીતિ, પરંતુ એમને કોઈ મુદ્દા આધારિત રાજનીતિ નથી કરવી. ખેડૂતનો વિષય છે તો ખેડૂત માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે સૌરાષ્ટ્ર માટે, કચ્છ માટે, ઉત્તર ગુજરાત માટે 1-1 મિલિયન એકર ફીટની પાણીની જે વહેંચણી હતી એ પૂરતા મળે, પૂરતા પ્રમાણમાં એ પાણી મળે એના માટેની વ્યવસ્થાઓ કરી. સૌની યોજનાઓ દ્વારા તળાવો ભરવા, ચેક ડેમ, ડેમ્સ ભરવા, ઉત્તર ગુજરાત માટે પણ એ પ્રકારની વ્યવસ્થાને કચ્છ સુધી પાણી પહોંચાડ્યું. ડાર્ક ઝોન હતો તો ડાર્ક ઝોનની અંદર જે વ્યવસ્થાઓ થઈ, પાણીના તળ ઊંચા આવતા જેટલા જોઈએ એટલા ખેડૂતોને એગ્રીકલ્ચર કનેક્શન આપવાનું નક્કી કર્યું. સતત એક ધારો ખેતીના કનેક્શનમાં જે સબસિડાઇઝ રેટ છે, આ છેલ્લા 25 વર્ષની અંદર એક કાણી પાઈનો વધારો નથી કર્યો, એ ખેડૂતો માટે નથી કર્યો. અને જે કનેક્શન જે પણ કોઈ ખેડૂત કૂવાનું માગે, બોરનું માગે કે કોઈ પણ પ્રકારના કનેક્શન માગે તો ક્વોલિટી વીજળી સાહેબ સહિત તાત્કાલિક એ કનેક્શન.
વિષય કેવળ ને કેવળ એક મુદ્દો નહીં, પરંતુ એક બહાનું છે. અને ત્યાં લાઠીદળના સરપંચે પણ કહેવું પડ્યું કે જ્યાં આગળ એ આખો બનાવ બન્યો ત્યાં લાઠીદળના કોઈ પ્રોપર માણસો નહોતા, પરંતુ બહારથી આવેલા માણસો, ભાજપ અને પોલીસ અસામાજિક તત્વો લઈ અને આ તોફાનો કરાવ્યા છે. પરંતુ હકીકતમાં અસામાજિક તત્વોનો સહારો કોને લીધો છે અને આ પૂર્વ આયોજિત કાવતરું કોના તરફથી થયું છે? હજુ દિલ્હીની બરબાદી કર્યા પછી અને પંજાબની બરબાદી અત્યારે પણ ચાલુ છે. પંજાબમાં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. બધું જ જે ભૂતકાળમાં એમને કરેલી બરબાદી અત્યારે સ્ટ્રીમલાઇન કરવાનું રેખા ગુપ્તાજીની મુખ્યમંત્રીપણા હેઠળ અત્યારે ચાલુ છે. પંજાબની હાલત, દિલ્હીની હાલત જે કરી હતી એને સુધારવાનું કામ અને કેવળ ને કેવળ દિલ્હી મુકામે એમના આપના મુખ્યમંત્રી કેજરીવાલ આની ટીમે જે પ્રકારના કૃત્યો કર્યા છે અને જે પ્રકારના કૌભાંડો કર્યા છે, જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. હું ચોક્કસપણે કહીશ, આ રીતની રાજનીતિ ન કરો, પ્રજાની વચ્ચે જાઓ, પ્રજાના કામ કરો, સામાન્ય મુશ્કેલીની અંદર પ્રજાની સાથે રહી અને સરકાર બિલકુલ ભૂપેન્દ્રભાઈ પટેલની ખુલ્લા મને તમારા અને પ્રજાના પ્રશ્નો, તમારા પ્રશ્નો તો અમે સોલ્વ નહીં કરી શકીએ, પરંતુ પ્રજાના કોઈ પણ પ્રશ્નો હોય તો એ આ સરકાર તુરંત ત્વરિત એનો ઉકેલ કરવા માટે સક્ષમ છે અને એટલી નિર્ણાયક પણ છે.
કફ સિરપના સંદર્ભમાં એક તપાસની સૂચના હતી, એમાં કઈ આગળ?
કફ સિરપમાં અત્યારે જે આપણે રિકોલ કરેલી છે એ પ્રક્રિયા અત્યારે હાલ.
અને નર્મદાના ડેડિયાપાડાના નિગટ માર્ગે વિકાસ સપ્તાહ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ખેત પેદાશના ભાવ અને વીજ કનેક્શનને લઈને મામલતદારને ખખડાવ્યા. મનસુખ વસાવાએ મંચ પરથી કહ્યું કે ડેડિયાપાડાના વેપારીઓ ખેડૂતોને છેતરવાનું કામ કરે છે. અત્યારે 2100 રૂપિયા કોઈ મકાઈનો ભાવ હોવા છતાં વેપારીઓ ખેડૂતોને માત્ર 1800 રૂપિયા ચૂકવે છે. આવા વેપારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરો. આ ઉપરાંત મનસુખ વસાવાએ વીજ કનેક્શન કાપવા અંગે પણ પ્રહાર કર્યા. કહ્યું, ગરીબ આદિવાસીનું વીજ કનેક્શન કાપવાનું બંધ કરો. વીજ કનેક્શન કાપવાના બદલે નોટિસ પાઠવો. તમે મામલતદાર છો, ગામના રાજા નહીં.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. 15-20 વર્ષથી કોઈને કઈ દેખાયું ના, ને હમણાં 10એક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે. એમનો વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે મનસુખ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે.
તમે મામલતદાર છે કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. બે ચાર લોકોનો ફોન હતો, હું રેસ્ટ હાઉસ પર હું જમવા ગયા હતા તે વખતે, તો કેટલાક લોકો સાહેબ અમે બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ 2100 ભાવ ચાલે છે એના બદલે 1800 1900 આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે ને કહી દો, એવા વેપારીઓને કાં તો કેસ કરો. ચાલો અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે.
અને અમરેલીમાં કમોસમી વરસાદથી નુકસાનીની સહાય ન મળતા કિસાન સંઘમાં હવે રોષ જોવા મળી રહ્યો છે. ભારતીય કિસાન સંઘે અમરેલીના કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. 2024માં કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સહાય આપવાની માંગ કરવામાં આવી. વર્ષ 2024ની સહાય હજુ ખેડૂતોને ન મળી હોવાનો કિસાન સંઘનો દાવો છે. ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવા માટે પણ તેમણે માંગ કરી. તો દિવાળીના તહેવારમાં ખેડૂતોને રૂપિયાની જરૂર હોવાથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની માંગ કરી છે. અને આણંદ જિલ્લામાં ડાંગર પકવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ડાંગરમાં પ્રતિમણ 100 રૂપિયા ભાવ ઓછો મળ્યો, જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. આ અંગે ખેડૂતો કહી રહ્યા છે કે ગત વર્ષે ડાંગરના પ્રતિમણ 450 રૂપિયા સુધીનો ભાવ હતો, જેની સામે આ વર્ષે પ્રતિમણ 320 થી 350 સુધીનો ભાવ મળે છે. સારા વરસાદ અને મહેનત પછી પણ યોગ્ય ભાવ નથી મળતો, જેના કારણે જેટલું ખર્ચ જેટલું પણ ઉત્પાદન નથી મળી આવતું, જેથી સરકારે તાત્કાલિક ખેડૂતોને વધુ ભાવ મળે તેવી વ્યવસ્થા કરવાની જરૂર છે.
ગયા વર્ષે 400 450 ઉપર બજાર હતા, આ વર્ષે 100 રૂપિયા. હવે આમાં મોંઘવારી વધે કે ઘટે, બધામાં મોંઘવારી વધે એમ ભાવ વધે. જ્યારે ખેડૂતના પાકોની અંદર ભાવ ઘટ્યા એટલે હવે ખેડૂતને કરવું શું? ઉતારા તો કે 50-55માં ના આવે, મોનો ના આવે, 17,000નું વીઘું થાય, એમાં 15-16 હજાર રૂપિયા ખર્ચો લાગે ખેડૂતને. 2-3 હજાર રૂપિયા સારું મજૂરી કરવાની અને ખેડૂતને શું, આ મજૂરે મરી જાય અને ખેડૂતે મરી જાય.
આ વર્ષે ડોગરનો ભાવ 330થી 40 સુધીનો ભાવ પડ્યો છે.
કયા કારણસર ભાવ ડાઉન?
કયા કારણસર તો ઉપરથી મિલો હજી ખુલી નથી, કોઈ ભાવ ઉપરથી પાડ્યો નથી. અમારી રીતના અમે ખરીદી કરીએ છીએ હાલ પૂરતું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે દિલ્હીના પ્રવાસે. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ અંતર્ગત સીએમ દિલ્હી જશે. દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ મુલાકાત કરી શકે. અનેક મહત્વના મુદ્દા પર ચર્ચા પણ થઈ શકે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીના પ્રવાસે આજે.
બિલકુલ રાધા, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફરી એકવાર દિલ્હીની મુલાકાતે જઈ રહ્યા છે. રાજકીય અનેક બાબતોની જયારે ચર્ચા થઈ રહી છે તેની વચ્ચે તેઓ દિલ્હીની મુલાકાતે જઈ રહ્યા છે, પરંતુ જે રીતે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે આ એક પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ છે કે જેની અંદર તેઓ સહભાગી થઈ રહ્યા છે. કેટલાક વિભાગના કામો અને આગામી દિવસોની અંદર જે કાર્યક્રમો રાજકીય અને રાજ્ય સરકાર દ્વારા થવામાં આવનાર છે તેના સંદર્ભે ચર્ચા થઈ શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ આ સંદર્ભે મુલાકાત થઈ શકે છે. મહત્વનું છે કે રાજ્ય સરકાર અને સત્તા પક્ષ છે ભારતીય જનતા પાર્ટી બંને સાથે મળીને અલગ અલગ જિલ્લાઓની અંદર રાજ્યભરમાં એકતા પરેડ અને એકતા દિવસના સંદર્ભે કાર્યક્રમો કરી રહી છે. તેના સંદર્ભમાં પણ વિસ્તૃત સમીક્ષા થશે અને રાજકીય સંદર્ભે પણ ચર્ચા થાય તેવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે. જી.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. મહત્વના સમાચારો પર નજર કરીશું. દિવાળીને લઈને જામનગરમાં ફૂડ વિભાગે કાર્યવાહી હાથ ધરી. મીઠાઈ અને ફરસાણ બનાવતા એકમોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. વિવિધ એકમોમાંથી અધિકારીઓએ 76થી વધારે નમૂનાઓ લીધા. મીઠાઈ, ફરસાણ અને ઘી સહિત ખાદ્ય વસ્તુઓના સેમ્પલ પણ લેવામાં આવ્યા. ત્યારે 4 દુકાનમાંથી માવા, પેંડા અને કચોરી સહિતના નમૂના લઈ લેબમાં મોકલાયા છે. લીમડા લાઇન, 5 હાટડી, ગ્રાઇન્ડ માર્કેટમાં ચેકિંગ કરવામાં આવ્યું.
દિવાળીના તહેવારોને લઈને જામનગર મહાનગરપાલિકાની જે ફૂડ વિભાગની શાખા છે તેના દ્વારા જુદા જુદી જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હું આપને દ્રશ્યોમાં બતાવીશ કે મહાનગરપાલિકાની ફૂડ વિભાગની શાખા છે તેના દ્વારા જે મીઠાઈની તેમજ જે ફરસાણની દુકાનો છે ત્યાં હાલ આ તહેવારોને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેમજ જુદી જુદી જગ્યાએ જે માવા, ઘી તેમજ જે મીઠાઈ છે તેના નમૂનાઓ પણ લેવામાં આવ્યા છે. તેમજ આ તમામ નમૂનાઓ લઈને મહાનગરપાલિકાના ફૂડ વિભાગની શાખા દ્વારા ચેકિંગ અર્થે પણ હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપની સાથે મહાનગરપાલિકાના અધિકારી આપની સાથે જે શું કહેશો, હાલ કઈ પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે, કેટલા નમૂના લેવામાં આવ્યા, શું કાર્યવાહી,
ખાસ કરીને રાજ્ય સરકારશ્રીનો એમ એવું છે કે હેલ્ધી અને હાઇજીન ફૂડ મળે દરેક નાગરિકને, એ પ્રથમ પ્રાયોરિટીના ભાગરૂપે દિવાળીના ખાસ કરીને દશેરા પહેલા, નવરાત્રી પહેલા પણ સરકારે આ પ્રમાણે ડ્રાઈવ આપેલી હતી. એ ડ્રાઈવના અનુસંધાને અલગ અલગ ખાદ્ય ચીજો જેવી કે ખાદ્ય તેલ, માવો તેમજ ઘી, એડિબલ ઓઇલ વગેરેના નમૂનાઓ અગાઉ પણ લીધેલા છે અને આજે અલગ ડ્રાઈવ એક આપવામાં આવી છે. અને એ અનુસંધાને માન્ય કમિશનરશ્રીની પણ અમોને સ્ટ્રિક્ટલી સૂચના છે કે એ ફોલોઅપ કરો અને પ્રેસ કરો.
કઈ કઈ પ્રકારના નમૂનાઓ લેવામાં આવી રહ્યા છે,
હા, એ તો કીધું ને મેં આપને, એડિબલ ઓઇલ લીધું, ખાદ્ય તેલ, માવા, ઘી, મસાલા વગેરે.
આગળની કાર્યવાહી શું હશે?
આજે આજની મીઠાઈ અને ફરસાણની ડ્રાઈવ છે, તો 8 નમૂના અત્યારે લેવામાં આવ્યા છે અત્યાર સુધીમાં. બાકીની કામગીરી હજી ચાલુ છે.
અને રાષ્ટ્રીય જનતા દળના પ્રમુખ, બિહારના પૂર્વ સીએમ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી લાલુ યાદવ, રાબડી દેવી અને બિહાર વિધાનસભામાં વિપક્ષ નેતા તેજસ્વી યાદવની મુશ્કેલીમાં વધારો થયો છે. દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટે આઈઆરસીટીસી કૌભાંડ અને લેન્ડ ફોર જોબ આ કેસમાં લાલુ, રાબડી અને તેજસ્વી વિરુદ્ધ આરોપ નક્કી કરવાનો ચુકાદો આપ્યો. રાઉઝ એવેન્યુ કોર્ટે વિશેષ સીબીઆઈ કોર્ટે નોંધ્યું કે લાલુ યાદવે ટેન્ડર પ્રક્રિયામાં ફેરફાર કરી ભ્રષ્ટાચાર કર્યો. આ પદનો દુરુપયોગ કરી ટેન્ડર પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. આ કાંડ લાલુ યાદવની જાણકારીમાં કરવામાં આવ્યો હતો. આ મુદ્દે લાલુ યાદવે પોતાનો લૂલો બચાવ કરતા પોતે નિર્દોષ હોવાનું રટણ કર્યું હતું.
देखिए, कोर्ट का सामान्य प्रक्रिया है और आप सब लोगों को पता है कि ये सामान्य प्रक्रिया है और आज कोर्ट ने बुलाया था, आज हम लोग गए थे। केस जो है हम लोग आगे लड़ेंगे और आप सब लोग जानते हैं कि भाई हम तो पहले कई दिनों से कह रहे थे कि अब चुनाव आया है तो इस तरह की चीजें होंगी, लेकिन फिर भी न्यायालय का हम लोग सम्मान करते हुए हम बस इतना ही कहना चाहते हैं कि हम लोग हमेशा से लड़ते आए हैं और आगे भी लड़ेंगे और तूफानों से लड़ने में मजा ही कुछ और है।